નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દેશમાં ગુલાબી ઠંડી તો ઠીક, પણ કડકડતી અને હાડ થીજવતી ઠંડી પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ગામડા સહિત શહેરોમાં પણ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. તો આ દરમિયાન કાશ્મીરમાં બરફ પડી રહ્યો છે, જેના કારણે ઉત્તર ભારતમાં ઠંડીનો માહોલ છે. ત્યારે આવનારા દિવસોમાં હવામાનની શું સ્થિતિ રહેશે તે અંગે વાત કરીએ. બંગાળની ખાડીમાં એક લો પ્રેશરનો એરિયા બન્યો છે, તો તેની અસર ક્યાં થશે? ગુજરાતમાં તેની કેવી અસર થશે? શું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત પર આવશે? શું તે મજબૂત છે? આ સવાલના જવાબ પહેલા એ જાણી લઈએ કે લો પ્રેશર એરિયા મોટા ભાગે તમિલનાડુ, દક્ષિણ ભારતના જે વિસ્તારો છે તેને અસર કરે છે. બાકી આપણે ત્યાં તેની અસર નથી થતી. આ સિસ્ટમ અરબી સમુદ્ર તરફ આગળ વધશે. શ્રીલંકામાં પણ તેની અસર વર્તાશે. માટે ગુજરાતમાં આવતા અઠવાડિયા સુધી વરસાદની શક્યતા નહીવત છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ એક કે બે દિવસમાં આવશે, એટલે ત્યાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો હાલમાં ગુજરાતમાં સૌરાષ્ટ્રથી લઈને કચ્છના વિસ્તારોમાં તાપમાન દસ ડિગ્રી કરતાં પણ નીચે ગયું છે. મહત્વનું છે કે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારતના માથે આવે ત્યારે અને તે જ્યારે પાકિસ્તાન પર પહોંચે અને ઉત્તર ભારત આસપાસ પહોંચવાની શરૂઆત થાય ત્યારે અહીંયા ઉત્તર ભારત તરફથી આવતા સીધા પવનોમાં ફેરફાર થાય અને તેના લીધે ગુજરાતના તાપમાનમાં વધારો થશે. ત્યારે મહત્વનું છે કે હાલ તો ગુજરાતમાં આવનારા ચારથી પાંચ દિવસોમાં ઠંડીનું જોર યથાવત રહેશે.